Hey everyone, welcome back to my YouTube channel and કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શેના રિલેટેડ છે તો તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે, કેમ કે સૌથી વધારે તમારી કમેન્ટ્સ આવી રહી હતી કે મેડમ, constable એન્ડ પીએસઆઈના ન્યૂ આરઆર પ્રમાણે બુક લિસ્ટનો વિડીયો શેર કરો. સો આજે મેં આ વિડીયો અપલોડ કરી રહી છું ફાઇનલી. સો ચલો, સૌથી પહેલાં constable નું સિલેબસ પ્રમાણે આપણે જોઈશું. So part A and part B. So maths reasoning તો psi constable બંનેમાં આવે છે. સો તમે કમેન્ટ્સ કરી રહ્યા હતા કે તમે મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ શેમાંથી કરી રહ્યા છો? સો અત્યારે મેં મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ કોઈ બી બુક્સમાંથી નથી કરી રહી, અત્યારે મેં યુટ્યુબમાંથી કરી રહી છું. એ બી હેક્ઝા મેથ્સ કરીને યુટ્યુબ ચેનલ છે, એમાં બહુ જ સરળ એન્ડ સાદી રીતથી શીખવે છે. જેમ જેમ કે તમને બેઝિક બી ન નોલેજ હોય તો બી તમને આવે છે, એટલી સરળ રીતથી શીખવે છે. સો એન્ડ સાવ ફ્રીમાં બી છે, એમની એપ્લિકેશન પર બી બધા વિડીયો ફ્રીમાં મૂકેલા છે, તો તમે ત્યાંથી બી શીખી શકો છો. સો એન્ડ ત્યાર પછી સેકન્ડ ઓપ્શન છે બકુલ પટેલ, એમની યુટ્યુબ ચેનલ પરથી બી શીખી શકો છો, બટ એમાં બધા વિડીયો નહીં હોય. સો એન્ડ થર્ડ છે નીરજ ભરવાડ. એન્ડ બુક લેવા માંગતા હોય મેથ્સ રિઝનિંગની તો તમે નીરજ ભરવાડની લઈ શકો છો, એ બી બેસ્ટ છે મેથ્સ રિઝનિંગ માટે. એન્ડ વેબ સંકુલની એક આવે છે, એ બી સારી છે. એન્ડ યુવા ઉપનિષદની એમને એ બી સારી છે. તો તમે જ્યારે બી કોઈ બી બુક સ્ટોરમાં જાઓ છો ત્યારે અડધી કલાક, કલાકનો સમય કાઢી એક એક બુક્સ છે એ એકથી બીજા પબ્લિકેશન જોડે કમ્પેરિઝન કરી એન્ડ ત્યાર પછી બુક્સ છે પરચેસ કરો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કઈ બુકમાં વધારે ઇઝી મેથડથી આપેલું છે એન્ડ કઈ બુક્સમાંથી તમે ઇઝી મેથડ તમને લાગી રહી છે રીડ કરવામાં એન્ડ તમને એમની મેથડ પસંદ આવી રહી છે રીડ કરવામાં. સો આ રીતે તમે કોઈ બી બુક સ્ટોરની અંદર જાઓ છો તો એકથી બે ત્રણ કલાકનો સમય કાઢો. અમે જ્યારે જઈએ છીએ ત્યારે અમે તો ત્રણથી ચાર કલાક એમ જ જતી રહી છે બુક સ્ટોરની અંદર, ત્યારે અમે પરચેસ કરીએ છીએ, કેમ કે બેથી ત્રણ જે પબ્લિકેશન છે એ ચેક કરીને જ મેં લઉં છું. સો સો ફાઇનલી constable માટેનું જે booklist છે ઓલરેડી આ વખતે મારી પાસે છે. ગયા વખતે તો મારી પાસે બુક્સ બી પૂરી ન હતી એન્ડ જસ્ટ રીડિંગ કર્યું હતું રનિંગ પાસ કરીને બે મંથ. સો કોઈ નહીં, ચલો અત્યારે મારી પાસે booklist છે, સો તમારી જોડે મેં શેર કરીશ. સો મેથ્સ રિઝનિંગ માટે તો તમને લોકોને ખ્યાલ આવી જ ગયો હશે. એન્ડ ત્યાર પછી છે ગુજરાતી. તો ગુજરાતી માટે તો કેવું છે કે પેરેગ્રાફ આવશે એન્ડ નીચે સવાલ આવશે, તો આમના માટે તમે બુક્સ ન લ્યો એન્ડ ગૂગલ પર તમે છે ત્યાં સર્ચ મારી એન્ડ એક કોમ્પ્રિહેન્શન ગુજરાતી કરીને તમે સર્ચ મારશો એટલે પેરેગ્રાફ ઉપર આવી જશે, નીચે સવાલ હશે, એમાંથી તમે પ્રેક્ટિસ કરી શકો છો. યા ફિર છથી દસની જે ગુજરાતીની બુક્સ આવે છે એમની અંદર બી તમને મળી જશે. સો આ રીતે તમે છે એમાંથી તમે પ્રેક્ટિસ કરી શકો છો. એ વસ્તુ ઇઝી છે, એમના માટે બુક્સ લેવાની કોઈ જરૂર નથી. એન્ડ તેમ છતાં બી યુટ્યુબ ચેનલ પર વેબ સંકુલમાં છે એન્ડ અલગ અલગ યુટ્યુબ ચેનલમાં બી તમને જે બી ચેનલ ફાવતી હોય એમાંથી તમે કરી શકો છો પ્રેક્ટિસ. તો એમના માટે અલગથી બુક પરચેસ કરવાની જરૂર નથી. વ્યાકરણ કરવું હોય તો ગુજરાતીની વ્યાકરણ વિહારની જે બુક આવે છે એ બેસ્ટ રહેશે. સો આટલી બુક્સ લઈ તો પાર્ટ એમાં તમને સમજાઈ ગયું હશે.
Maths, reasoning and Gujarati. And ત્યાર પછી સેકન્ડ પાર્ટમાં છે આપણે જનરલ નોલેજ, કરંટ એન્ડ વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી. સો એમની અંદર જનરલ નોલેજની અંદર તમારે કોઈ બી એક સારી જીકેની બુક્સ લઈ શકો છો. મારી પાસે છે અત્યારે આ જ્ઞાનદીપની, સો મેં એ જ રીડ કરી રહી છું, હવે ચેન્જ નથી કરવાની. એન્ડ થોડા મહિના પહેલાં જ મેં લીધેલી છે ઓલરેડી. એન્ડ પહેલાં તો જો કે મેં ફ્રન્ટ કેમેરાની અંદર આ શૂટ કરી રહી છું જાતે, એટલા માટે કદાચ બુકનું જે હેડલાઇન છે, મતલબ નેમ છે, એ તમને પ્રોપર નહીં દેખાય. સો લાસ્ટમાં મેં બેક કેમેરો કરી એન્ડ બધી બુક્સ લિસ્ટના નામ એન્ડ બુક બતાવી દઈશ. સો લાસ્ટે તમે જોઈ લેજો. સો અત્યારે મારી પાસે લિબર્ટીની છે આ જીકેની બુક્સ, તો એ જ કરીશ. જનરલ નોલેજ માટે તમે કોઈ બી એક સારી બુક કરી શકો છો, જેમાં મેં સજેસ્ટ કરું તો શહેજાદ કાજીની છે, વર્લ્ડ ઇન બોક્સની છે, તમે કોઈ બી લઈ શકો છો, એ બી સરસ છે. એન્ડ આ લિબર્ટીની બી સરસ છે, કલરફુલ પેજ છે, બટ આમાં થોડું ઝીણા અક્ષરોથી આપેલું છે. સો એકવાર ચેક કરી એન્ડ તમને રીડ કરવામાં ફાવે તો લેવી. અમે લઈ તો લીધી છે, બટ હવે થોડું રીડ કરવામાં બોરિંગ થવાય છે, બટ હવે અમે ચેન્જ નથી કરવાના. મેં મારી ફ્રેન્ડે બંને જોડે પરચેસ કરેલી હતી, બટ હવે અમે ચેન્જ નહીં કરીએ, આમાંથી જ કરી લેશું, કેમ કે જીકેની બુકમાં બધામાં સેમ જ હોય છે. જસ્ટ રીડ કરવાની મેથડ તમને ફાવી છે. એમાં શહેજાદ કાજીની બેસ્ટ આવે છે and World in Box G K book બી બહુ સરસ છે, તો તમે એ બી લઈ શકો છો. એન્ડ ત્યાર પછી છે વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી. તો એમના માટે તમે બુક્સમાંથી, જીસીઆરટીની બુક્સમાંથી કરો તો બી થઈ જાય, જીકેની બુકમાં આપેલું હોય તો બી કરો તો થઈ જાય. એન્ડ ત્યાર પછી તમારે ક્લાસ થ્રી માટે લેવી હોય તો આ યુવા ઉપનિષદની છે, તો તમે એ બી લઈ શકો છો. યુવા અત્યારે અમારી પાસે યુવા ઉપનિષદની ક્લાસ થ્રીની વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી માટેની બુક્સ છે, એ બી બહુ સરસ રીતે છે. તમારે લેવું હોય અલગથી તો તમે લઈ શકો છો, બાકી જીસીઆરટીની બુક તમે પ્રોપર કરી રહ્યા હોય તો લેવાની જરૂર નથી. સો અત્યારે મેં આ બુક્સ પરચેસ કરેલી છે, તો મેં આમાંથી કરવાની છું. એન્ડ આ બી કલરફુલ પેજ સાથે એન્ડ બહુ સરસ રીતે આમાં આપેલું છે એન્ડ બહુ મોટી બુક બી નથી, સો આસાનીથી કરી શકીએ છીએ. સો તમે પરચેસ જ કરવી હોય તમારે તો યુવા ઉપનિષદમાંની વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી કરી શકો છો. એન્ડ ત્યાર પછી છે કરંટ. તો કરંટ માટે આઈસનું કરંટ અફેર્સ તમે કરી શકો છો, યા ફિર તમે કોઈ બી સારી એવી યુટ્યુબ ચેનલમાંથી વીકલી કરંટ કરી અને નોટ્સ બનાવી શકો છો, જેમાં એક કિશન વિથ કરંટ કરીને આવે છે, એમનું બી બેસ્ટ હોય છે. એન્ડ વેબ સંકુલનું જે આવે છે એ બી સરસ હોય છે યુટ્યુબમાં. એન્ડ થર્ડ છે, એમનું નામ તો મેં ભૂલી ગઈ, બટ અત્યારે એ સર છે ક્રિશ્વા પબ્લિકેશન જે આપણું છે, શહેજાદ કાજી સરની જે ચેનલ ચાલે છે, એમના પર અત્યારે કરંટ લઈ રહ્યા છે, એમનું બી કરંટ બેસ્ટ હોય છે. તો તમે આ કોઈ બીનું જોઈ એન્ડ નોટ્સ બનાવી શકો છો, યા ફિર આઈસનું કરો તો બી ચાલે. એન્ડ બુક્સમાંથી કરવું હોય તો તમે યુવા પબ્લિકેશન છે એમની બી કરંટ્સની બુક્સ છે, વીકલી યા મંથલી તમે કરી શકો છો. એન્ડ ત્યાર પછી પચાસ માર્ક્સની અંદર છે આપણે ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત ભારતનો, એ બી પીએસઆઈ constable બંનેમાં ઇન્ક્લુડ થવાનો છે. તો એમની અંદર એ પહેલાં મેં તમને એક જણાવ્યું હતું, એ બધા માટે આપણા માટે કોમન વસ્તુ છે. સૌથી પહેલાં જીસીઈઆરટી. તો જીસીઈઆરટી માટે સૌથી પહેલાં આપણી પાસે જે પાઠ્યપુસ્તક પુસ્તકો છે એ સૌથી બેસ્ટ રહેશે. પાઠ્યપુસ્તકો તમે કરશો તો જીસીઈઆરટી માટે સૌથી બેસ્ટ છે એન્ડ એટલા મોટા બી નથી, ઇઝીલી તમે કરી શકો છો. તો સામાજિક વિજ્ઞાનના ધોરણ છ થી દસના પાઠ્યપુસ્તકો સૌથી પહેલાં કરવા મેં બી કરું છું એન્ડ એકવાર ફિનિશ બી થઈ ગયા છે. સેકન્ડ ટાઈમ મેં અત્યારે રિવાઇઝ કરી રહી છું એન્ડ નોટ્સ નોટ્સ અત્યારે બનાવી રહી છું. એન્ડ એ ન કરવું હોય, તમારે ડાયરેક્ટ બુક કરવી હોય જીસીઈઆરટીની, તો એમના માટે તમે આ એક છે વર્લ્ડ ઇન બોક્સની છ થી દસની, જે જીસીઈઆરટીને રિલેટેડ બનાવેલી છે, તો એ બી સરસ છે, બેસ્ટ છે. એન્ડ એમાં કોઈ પૂછી રહ્યું હતું કે યુવા ઉપનિષદ લેવી યા ધોરણ છ થી દસની વર્લ્ડ ઇન બોક્સની લેવી, કઈ બુક્સ લેવી સજેસ્ટ કરો. તો બંને બુક્સ બહુ સરસ રીતે છે અને બંનેમાં ચિત્રવાઇઝ આપેલું છે એન્ડ જે રીતે પાઠ્યપુસ્તકની અંદર છે એ જ રીતે બેઠી માહિતી આમની અંદર છે. કેમ કે મેં જ્યારે પાઠ્યપુસ્તક રીડ કરું છું ત્યારે મેં બુક્સ આ બાજુમાં રાખું છું વર્લ્ડ ઇન બોક્સની એન્ડ એમના કમ્પેરિઝનમાં બંને વાંચું છું. તો પાઠ્યપુસ્તકની અંદર જે બી માહિતી છે ધોરણ વાઇઝ એ બેઠે બેઠી માહિતી આમાં આપેલી છે. જો તમારે પાઠ્યપુસ્તક ન કરવા હોય તો તમે ડાયરેક્ટ આ બુક કરી શકો છો. એન્ડ આમની અંદર વિષયો બહુ બધા કવર થઈ જાય છે. સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, ગુજરાત, ભારત, વિશ્વ, ભૂ ભૌતિક, આપણે વિશ્વનું કરવાનું નથી, એન્ડ રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, અર્થતંત્ર, કુદરતી આપત્તિ વ્યવસ્થા, સો સાંસ્કૃતિક વારસો, ગુજરાત, ભારતનું બધું આમાં ઇન્ક્લુડ થઈ જાય છે. સો આમાં વિષયો થોડા વધારે ઇન્ક્લુડ થાય છે. એન્ડ જે ધોરણ છ થી દસની યુવા ઉપનિષદની સામાજિક વિજ્ઞાન છે એમાં જે વિષયો છે એ ચાર કવર થાય છે: ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર, ભૂગોળ અને અર્થશાસ્ત્ર. લઈ શકો છો તમે બંને બુક. તમારે આ રીડ કરવી હોય તો આ બી બેસ્ટ છે અને વર્લ્ડ ઇન બોક્સની લેવી હોય તો એ બી બેસ્ટ છે. તમે કોઈ બી બુક રીડ કરી શકો છો. આમાં બી એમની જેમ જ તમને ચિત્રવાઇઝ એન્ડ લાસ્ટમાં વન લાઇનર એન્ડ એમસીક્યુ આમાં બી આપેલા છે એન્ડ વર્લ્ડ ઇન બોક્સમાં બી આપેલા છે અને પાઠ્યપુસ્તકની જેમ જ માહિતી આમાં બી બધી બેઠી માહિતી આમાં બી આપેલી છે. જે રીતે પાઠ્યપુસ્તકની અંદર છે એ જ રીતે આ બુક્સની અંદર બી છે. સો તમે જીસીઈઆરટીને રિલેટેડ કોઈ બી બુક્સ લેવા માંગતા હોય તો બંનેમાંથી કોઈ બી એક તમે બુક સ્ટોર પર જઈ ચેક કરી એન્ડ લઈ શકો છો. એન્ડ ત્યાર પછી વાત છે ગુજરાતનો ઇતિહાસ એન્ડ ગુજરાતની ભૂગોળ. સો એમના માટે મારી પાસે જે બુક્સ છે એ છે ઈશ્વર પાડવીની ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસ કરીને ઈશ્વર પાડવીની બુક્સ છે. બહુ સરસ છે. આમાં પ્રોપર તમને નથી દેખાઈ રહ્યું અને બુક્સ બી ઊંધી દેખાઈ રહી છે, બટ મેં લાસ્ટમાં તમને બધી બુક્સ બતાવી દઈશ બેક કેમેરો કરીને, કેમ કે વિડીયો અત્યારે મેં જાતે શૂટ કરી રહી છું, શૂટ કરાવવાળું કોઈ છે નહીં એટલા માટે. એટલે આમની અંદર બી કલરફુલ પેજ છે એન્ડ બહુ સરસ રીતે માહિતી આપેલી છે. સો તમે આ બી લઈને રીડ કરી શકો છો. સો મારી પાસે ગુજરાતનો ઇતિહાસ એન્ડ ગુજરાતની ભૂગોળ બંને માટે છે મારી પાસે ઈશ્વર પાડવીની બુક. તો જીસીઈઆરટી કમ્પ્લીટ કરી એન્ડ ત્યાર પછી તમારે આ બુક્સ કરવી જોઈએ, એ પહેલાં નહીં. એન્ડ ભૂગોળ બી આમાં બહુ સરસ રીતે આપેલું છે. બેથી ત્રણ વાર આપણે ગોખી લઈએ એટલે બહારનું કરવાની જરૂર નથી.
એન્ડ જીસીઆરટીની છથી દસની તો પેલી થઈ ગઈ વર્લ્ડ ઇન બુક્સ એ યુવા કોઈ બી. એન્ડ અગિયાર બારનો ઇતિહાસ માટે તમારે લેવી હોય અલગથી, એમની પુસ્તકો ન કરવા હોય, ડાયરેક્ટ તમારે કોઈ બી પબ્લિકેશનની બુક્સમાંથી કરવું હોય તો આ યુવા ઉપનિષદની બુક્સ છે, ડાયરેક્ટ અગિયાર બારનો ઇતિહાસ માટે તો તમે કરી શકો છો. સો આ બુક્સ બી બહુ સરસ રીતે જે રીતે જીસીઆરટીની છથી દસમાં આપેલું છે એ જ રીતે અગિયાર બારની આ બુક્સમાં આપેલું છે, તો તમે આ બી લઈ શકો છો. એન્ડ ત્યાર પછી છે ભારતની ભૂગોળ એન્ડ ભારતનો ઇતિહાસ. તો ભારતની ભૂગોળ માટે મેં યુવા ઉપનિષદની ક્લાસ થ્રીની બુક લીધી છે, તો તમે એ બી તમારે પરચેસ કરવી હોય તો તમે કરી શકો છો. constable psi માટે એમના માટે જે ભારતની ભૂગોળ બે બુક્સ આવે છે, એક બહુ હેવી લેન્ધી થઈ છે એવી બહુ જ મોટી બુક આવે છે, સો એ લેવાની જરૂર નથી. ક્લાસ થ્રી માટે આટલી ઇનફ છે. એન્ડ પેજ બી એટલા બધા છે નહીં, બહુ નાની બુક છે જોકે. સો આ બુક્સ તમે લઈ શકો છો. એન્ડ આ બહુ સરસ રીતે આ બી બુક છે, વધીને આમાં પેજ આપેલા છે અઢી બસો પિસ્તાલીસ સમથિંગ પેજ છે, બસો પિસ્તાલીસ પેજ છે, એટલી લેન્ધી બી નથી. સો ભારતની ભૂગોળ માટે તમે યુવાની લઈ શકો છો. એન્ડ ભારતનો ઇતિહાસ એમના માટે બી મારી પાસે યુવા ઉપનિષદનો જ આ જે બુક બાઇન્ડિંગ છે, જે મેં આ કોપી કરાવેલી બુક છે, બટ છે યુવા ઉપનિષદની ભારતનો ઇતિહાસ. તો મેં ભારતનો ઇતિહાસ આમાંથી કરવાની છું. તમે પરચેસ કરવા માંગતા હોય તો ભારતનો ઇતિહાસ એન્ડ ભારતની ભૂગોળ યુવા ઉપનિષદ કરી શકો છો. એન્ડ ત્યાર પછી એક બાકી રહ્યું બંધારણ. તો બંધારણ માટે તમે યુવા ઉપનિષદની બુક્સ યા ફિર શહેજાદ કાજીની બુક્સ કોઈ બી પરચેસ કરી શકો છો. હજી મેં કોઈ બી બુક્સ પરચેસ નથી કરી રહી, કેમ કે મેં અત્યારે જીસીઈઆરટી કરી રહી છું. સો જીસીઆરટીમાંથી બધું થઈ જાય ત્યાર પછી મેં બંધારણની બુક છે પરચેસ કરીશ, યા ફિર હાલ મને બુક સ્ટોર જવાનો ટાઈમ મળશે તો મેં લઈ લઈશ. જોડે જોડે મેં બી વિચારું છું એકથી બે કલાક એમના માટે કાઢું. એન્ડ ત્યાર પછી જે એનસીઆરટી એન્ડ જીસીઈઆરટી માટે બધા પૂછી રહ્યા છે કે એનસીઆરટી માટે તમારે શું કરવું, તો જ્યારે પીએસઆઈની તમે પ્રિપરેશન કરશો ત્યારે ઇતિહાસ, ભૂગોળ એન્ડ ભૌતિક ભૂગોળ વગેરેમાં તમારે જરૂર પડશે. તો સામાન્ય વિજ્ઞાન માટે એન્ડ ભૌતિક ભૂગોળ, બધી જે ભૂગોળની જેટલા બી વિષયો છે એમના માટે એનસીઆરટી માટે તમે એનસીઆરટી ઓલરેડી હિન્દીમાં આપેલી હોય છે, તો તમે હિન્દીમાં તો કરવાના નથી. સો એમના માટે ગુજરાતીની તમે કોઈ બી બુક્સ લઈ શકો છો. આમની અંદર યુવા ઉપનિષદની છે, અલગ અલગ સિરીઝ બનાવેલી છે, એ સિરીઝ લઈ લેશો તો તમારે બહારથી કરવાની જરૂર નહીં રહે. એમની એમના માટે મારી પાસે મારી પાસે છે સામાન્ય વિજ્ઞાન એન્ડ ત્યાર પછી ભૌતિક ભૂગોળ એન્ડ ઇતિહાસ વગેરે જરૂર પડશે તો મેં ટાઈમ રહેશે રીડ કરવાનો તો મેં પરચેસ કરીશ. એન્ડ સિરીઝની અંદર આની અંદર કઈ કઈ બુક્સ આવે છે એનસીઆરટીની મેં તમને બતાવી દઈશ. એન્ડ ઓલરેડી આ બુક્સ બહુ સરસ રીતે બનાવેલી છે, ભૌતિક ભૂગોળ છે. એન્ડ એનસીઆરટીની અંદર બહુ બધી સિરીઝમાં એ લોકો બુક્સ બનાવેલી છે, આમાં આપેલી છે યા ફિર નહીં. આ બુક્સની અંદર ઇતિહાસ આપેલો છે, ભૌતિક ભૂગોળ આપેલી છે, સામાન્ય વિજ્ઞાન તો ઓલરેડી મારી પાસે છે. તો તમે psi એન્ડ constable માટે તમારે પરચેસ કરવી હોય એનસીઈઆરટીને રિલેટેડ, તો તમે જે યુવાની જે છે એનસીઈઆરટી સિરીઝ એ તમે કરી શકો છો. અંદર કલરફુલ પેજમાં છે એન્ડ ઓથેન્ટિક માહિતી બી છે, પુસ્તકમાં જે રીતે છે એ જ રીતે. એન્ડ વન લાઇનર વગેરે બી આપેલા છે લાસ્ટમાં. તો બહુ સરસ બુક છે આ, એટલી બધી મોટી બી નથી, સો નાની એવી બુક છે, રીડ કરવામાં બોરિંગ બી ન થવાય. સો એ બી પરચેસ કરી શકો છો. એન્ડ સામાન્ય વિજ્ઞાન એ બી તમે કરી શકો છો, જેમાં ધોરણ છથી બાર ઇન્ક્લુડ થઈ જાય છે. આ એનસીઈઆરટી બી છથી બાર છે. સો બધી આખી સિરીઝ જ બનાવેલી છે છથી બારની, તો તમે કરી શકો છો. બંધારણ એનસીઈઆરટીમાંથી કરવું છે, ઇતિહાસ ભૂગોળ છે, તો તમે પરચેસ કરી શકો છો. હવે રહી વાત સાંસ્કૃતિક વારસાની, તો સાંસ્કૃતિક વારસો છે તમે જીસીઆરટીની બુક્સમાંથી કરો તો બી ચાલે. એન્ડ બુક્સ તમારે પ્રોપર લેવી છે, constable માટે ન લ્યો તો ચાલે. જીસીઆરટીની બુક્સ યા ફિર કોઈ બી એક સારી એવી જીકેની બુકમાં હોય એ કરી લો તો ચાલે. એન્ડ વર્લ્ડ ઇન બુક્સની બુક્સ જેની પાસે બી છે જીસીઆરટીને રિલેટેડ છથી દસ છથી દસની, એમની અંદર સાંસ્કૃતિક વારસો બી આવી જાય છે. યુવામાં ઇન્ક્લુડ નથી થતો, તો એમાં તમારે અલગથી કરવાનો રહેશે. એન્ડ જીકેની બુક્સમાં આપેલો હોય તો તમે એ બી કરી શકો છો, યા ફિર જીસીઆરટીની બુક્સ તમે રીડ કરી લો તો બી ચાલે. એમના માટે તમારે અલગથી લેવાની કોઈ જરૂર નથી. એન્ડ I hope કે તમને આજનું જે પોલીસ constable નું સિલેબસ પ્રમાણે booklist હતું એ ખબર પડી ગઈ હશે. એન્ડ ગુજરાતી એન્ડ ઇંગ્લિશ જે પીએસઆઈમાં હોય છે એમના માટે તમે એક વેબ સંકુલનું છે મેન્સ મંત્રા કરીને આવે છે એ બી તમે કરી શકો છો. એન્ડ ટ્રાન્સલેટ ટ્રાન્સલેટ માટે તો તમે ગુજ પેલી ટ્રાન્સલેટ માટે એક એપ્લિકેશન આવે છે એમાં બી કરી શકો છો, યા ફિર કોઈ ન્યૂઝપેપર રીડ કરી એમનું ટ્રાન્સલેટ કરી પ્રેક્ટિસ કરી શકો છો. યુટ્યુબમાંથી કરી શકો છો, બહુ જ બધા યુટ્યુબમાં અત્યારે શીખવી રહ્યા છે પીએસઆઈના રિલેટેડ, તો તમે એમાંથી બી કરી શકો છો. એન્ડ I hope કે બધા સબ્જેક્ટ કવર થઈ ગયા છે. એન્ડ અર્થશાસ્ત્ર આપણે constable માં તો નથી આવવાનું, બટ પીએસઆઈમાં આવશે. સો ઇકોનોમી એ વગેરે જે આવશે એ બુક્સ તમે પીએસઆઈની લઈ શકો છો. પીએસઆઈની માટે તમે યુવા ઉપનિષદની બુક્સ એકવાર ચેક કરી લેજો બધી જે મેં જણાવેલી છે એ અર્થશાસ્ત્ર વગેરે વગેરે માટે. જે બી હવે બેથી ત્રણ વિષય પીએસઆઈના વધે છે, જે બુક્સ મારી પાસે નથી, કેમ કે મેં હજી પરચેસ નથી કરી. મારી ગ્રેજ્યુએશનમાં લાસ્ટ યર બાકી છે હજી, એટલા માટે મેં પરચેસ હજી psi માટે કંઈ જ કર્યું નથી. ઘણા પૂછી રહ્યા છે તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ નથી થયું, સો નહીં, મારું લાસ્ટ યર બાકી હોવાથી મેં અત્યારે હજી પીએસઆઈનો કોર્સ આખો પરચેસ નથી કર્યો. આખું જે booklist છે મારી પાસે અત્યારે constable માટે છે. એન્ડ પાર્ટ વન તો ઓલરેડી સેમ થાય છે પીએસઆઈની અંદર, maths, reasoning, Gujarati and G K વગેરે, ઇતિહાસ, ભૂગોળ, ગુજરાત, ભારત, સાંસ્કૃતિક વારસો એ બધું છે જ. એન્ડ એન્વાયરમેન્ટ, સો એ બી તમે યુવા ઉપનિષદનું લઈ શકો છો psi માટે. એ પીએસઆઈમાં પૂછવાનું છે, constable માં તો આવવાનું નથી. એમની બુક્સ મારી પાસે નથી, બટ તમારે પરચેસ કરવી હોય તો તમે યુવા ઉપનિષદની કરી શકો છો.
સો I hope કે આજનું booklist છે તમને સમજાઈ ગયું હશે. બહુ બધા દિવસોથી તમારી કમેન્ટ્સ આવી રહી હતી. એન્ડ ચલો, બધી બુક્સ છે મેં ફ્રન્ટ કેમેરાથી વિડીયો શૂટ કર્યો છે, સો એમના પેજ પર પ્રોપરલી તમને જે હેડલાઇન મારેલી છે એમનું નેમ એ નહીં દેખાયું હોય, સો એકવાર મેં બેક કેમેરો કરી અને બધી બુક્સ તમને બતાવી દઉં છું. સૌથી પહેલાં જીસીઈઆરટી માટે મારી પાસે જે બુક્સ છે ધોરણ છથી દસ એન્ડ અગિયાર બારનો ઇતિહાસ એન્ડ રાજ્યશાસ્ત્ર એન્ડ ભૂગોળ, એ આ બધી બુક્સ છે. એન્ડ ત્યાર પછી મારી પાસે જીસીઈઆરટીના રિલેટેડ આ બંને બુક્સ છે, જેમની અંદર ધોરણ છથી દસ આ છે વર્લ્ડ ઇન બુક્સ, આ છે યુવા ઉપનિષદ. એમાં આમાં વિષયો થોડા વધારે કવર થઈ જાય છે એન્ડ આમાં ચાર વિષયો કવર થશે. સો એ તમે તમારી રીતે સિલેક્ટ કરી એન્ડ લઈ શકો છો. એન્ડ અગિયાર બાર માટે ઇતિહાસ માટે તમે યુવા ઉપનિષદ લઈ શકો છો. એન્ડ જીકેની બુક્સ છે મારી પાસે જ્ઞાનદીપ, લિબર્ટીની, તમારી રીતે તમે શહેજાદ કાઝી, વર્લ્ડ ઇન બુક્સ યા ફિર લિબર્ટી કોઈ બી લઈ શકો છો. એન્ડ ત્યાર પછી વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી માટે યુવા ઉપનિષદ છે. એન્ડ ગુજરાત ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ માટે છે મારી પાસે ઈશ્વર પાડવી. એન્ડ ત્યાર પછી ભારતની ભૂગોળ એન્ડ ભારતનો ઇતિહાસ મારી પાસે ઝેરોક્સ કરાવેલી છે. એ બંને યુવા ઉપનિષદની છે, સો તમે એ બી યુવા ઉપનિષદની પરચેસ કરી શકો છો. એન્ડ ત્યાર પછી એનસીઈઆરટી માટે ભૌતિક ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન ધોરણ છથી બારની છે, એમની આખી સિરીઝ બનાવેલી છે, તો તમે એકવાર એ ચેક કરી એન્ડ જરૂર પડે તો psi માટે લઈ શકો છો. એન્ડ તમારી પાસે સમય હોય એન્ડ તમારે વધારે રીડ કરવું હોય constable માટે, તો તમે એનસીઈઆરટીની બુક્સ બી પરચેસ કરી શકો છો, બટ તમારી પાસે રિવાઇઝ કરવાનો ટાઈમ બચ્યો હોય તો.
આ બુક્સ છે એમસીક્યુવાળી બંધારણની, સો એ મેં પ્રેક્ટિસ માટે લીધી છે. એન્ડ I hope કે booklist સમજાઈ ગયું હશે. તોય બી તમારા કોઈ બી સવાલ હોય તો કમેન્ટ્સ કરી એન્ડ પૂછી શકો છો.
સો I hope કે ન્યૂ આરઆર પ્રમાણે booklist video બી તમને સમજાઈ ગયો હશે એન્ડ પસંદ બી આવ્યો હશે. I hope કે પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.